નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર છસો થી ત્રણ હજાર નવસો સત્તર, સમી ત્રણ હજાર સાતસો પચાસ થી ચાર હજાર, જેતપુર બે હજાર ચારસો અગિયાર થી ત્રણ હજાર નવસો છત્રીસ, રાપર ત્રણ હજાર પાંચસો પચીસ થી ત્રણ હજાર પાંચસો પચીસ, માંડલ ત્રણ હજાર પાંચસો એક થી ચાર હજાર પચીસ, રાજકોટ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર પચાસ, જામજોધપુર ત્રણ હજાર છસો થી ચાર હજાર એકસો ત્રીસ, મોરબી ત્રણ હજાર બસો થી ત્રણ હજાર નવસો સિત્તેર, બાબરા ત્રણ હજાર સાઠ થી ચાર હજાર ત્રીસ, મોડાસા ત્રણ હજાર નવસો એક થી ત્રણ હજાર નવસો એક, સાવરકુંડલા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર સો, ઢીમા ત્રણ હજાર સો થી ચાર હજાર પચાસ, વાવ બે હજાર ત્રણસો થી ચાર હજાર અગિયાર, હળવદ ત્રણ હજાર છસો થી ચાર હજાર બાર, ધાનેરા ત્રણ હજાર આઠસો એકસઠ થી ચાર હજાર બે, અમરેલી ત્રણ હજાર સો થી ત્રણ હજાર નવસો ચાલીસ, તળાજા ત્રણ હજાર છસો પચાસ થી ત્રણ હજાર છસો પચાસ, ગોંડલ ત્રણ હજાર છસો એક થી ચાર હજાર બસો એક, હારીજ ત્રણ હજાર ચારસો એકાણું થી ત્રણ હજાર નવસો એકસઠ, હિંમતનગર બે હજાર થી ત્રણ હજાર, જુનાગઢ ત્રણ હજાર થી ચાર હજાર પચાસ, વારાહી ત્રણ હજાર છસો પચીસ થી ત્રણ હજાર નવસો એકાણું, જામનગર ત્રણ હજાર છસો થી ચાર હજાર પંચોતેર, પાટણ ત્રણ હજાર ત્રણસો પચાસ થી ત્રણ હજાર ત્રણસો પચાસ, દિયોદર ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર આઠસો, રાધનપુર ત્રણ હજાર બસો ત્રીસ થી ચાર હજાર પંચ્યાસી, વિસનગર ત્રણ હજાર થી ચાર હજાર ત્રણસો પચાસ, જસદણ બે હજાર પાંચસો થી ચાર હજાર પચાસ, અંજાર ત્રણ હજાર નવસો પચાસ થી ત્રણ હજાર નવસો સાઠ, વાંકાનેર ત્રણ હજાર ચારસો થી ચાર હજાર, નેનાવા ત્રણ હજાર બસો થી ચાર હજાર, પિલુડા ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર સો, થરાદ બે હજાર સાતસો પચાસ થી ત્રણ હજાર નવસો સિત્તેર, જામખંભાળિયા ત્રણ હજાર સાતસો પચાસ થી ચાર હજાર સો, થરા ત્રણ હજાર બસો સાહીઠ થી ત્રણ હજાર આઠસો પચાસ, ભાવનગર ત્રણ હજાર પાંચ થી ત્રણ હજાર નવસો છ, કડી ત્રણ હજાર છસો અગિયાર થી ત્રણ હજાર છસો અગિયાર, ઊંઝા ત્રણ હજાર છસો પચાસ થી ચાર હજાર બસો અગિયાર. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.